નમસ્કાર. ધોરણ 6 સામાજિક વિજ્ઞાન, તેનું પ્રકરણ 14 છે વિવિધતામાં એકતા, જેના વિશે હવે આપણે જોઈશું. સૌપ્રથમ ટોપિક છે વિવિધતાની સમજ. ધર્મ, ભાષા, જાતિ અને આર્થિક અસમાનતા સાથે વિવિધતા ધરાવતો આપણો દેશ વિશ્વમાં અનોખી ઓળખ ધરાવે છે. ભારતની અંદર તમે જુઓ કે જુદા જુદા ધર્મ, હિન્દુ, મુસ્લિમ, બૌદ્ધ, જૈન અને તે સિવાયના પારસી લોકો રહે છે. ભાષાની વાત કરવામાં આવે તો દરેક રાજ્યની અંદર અલગ અલગ ભાષા બોલવામાં આવે છે. અલગ અલગ જાતિના લોકો છે, ગરીબ, મધ્યમ વર્ગીય, અમીર, એ રીતના આર્થિક અસમાનતા પણ ઘણી બધી છે. રીતિ રિવાજોની વાત કરવામાં આવે તો જુદા જુદા રીતિ રિવાજો છે. તો ભારતની અંદર વિશ્વમાં જેટલી વિવિધતા જોવા મળે છે તેટલી ભાગ્યે જ વિશ્વના કોઈ અન્ય દેશની અંદર જોવા મળતી હોય છે. અને આ બધી વિવિધતા હોવા છતાં તેમની અંદર એક એકતા પણ જોવા મળે છે. ખોરાક, તહેવાર, રીતિ રિવાજ, પોશાક ઉપરાંત સમાજ જીવનમાં પણ વિવિધતા જોવા મળે છે. જુઓ, ભારતની અંદર અલગ અલગ રાજ્યોમાં તમે જોશો કે અલગ અલગ ખોરાક ખાવામાં આવે છે, બરોબર? આગળ પણ આપણે જોઈ ગયા કે આબોહવામાં જેવી વિવિધતા હશે એ જ પ્રકારનો ત્યાં ખોરાક અથવા તો પાક ઉત્પન્ન થતો હશે અને એ જ પ્રકારનો ખોરાક ખાવામાં આવતો હશે. અલગ અલગ રાજ્યોમાં તહેવારો જુદા જુદા ઉજવવામાં આવે છે, બરોબર? કપડાની વાત કરવામાં આવે તો કપડાં પણ તમે જોશો જમ્મુ કાશ્મીરમાં અલગ હશે, રાજસ્થાનમાં અલગ હશે, ગુજરાતમાં અલગ હશે, મહારાષ્ટ્રમાં અલગ હશે. તો એ સિવાય સમાજ લેવલે પણ જોવામાં આવે, જાતિની દ્રષ્ટિએ પણ, તો સમાજની અંદર પણ શું છે? વિવિધતા જોવા મળે છે. આપણા દેશમાં એકતા અને સમાનતા માટે આપણે શું કરી શકીએ તે અંગે જોવાનું છે. વિચારો, તમે તમારા વર્ગના બાળકોથી કઈ કઈ બાબતોમાં જુદા પડો છો? તમારા વર્ગના વિદ્યાર્થીઓ તમારાથી ઘણી બાબતમાં ભિન્ન હોવા છતાં તેઓ તમારા મિત્રો કેમ બન્યા છે? આ વસ્તુ તમારે વિદ્યાર્થી તરીકે વિચારવાની છે. ભારતના લોકોમાં જેટલી વિવિધતા છે આવી વિવિધતા દુનિયાના બીજા દેશોમાં ભાગ્યે જ હશે. વિવિધતાઓના કારણે જ ભારત એક ઉપખંડ બની ગયો છે. જેવી રીતના અલગ અલગ ખંડ છે આપણે ત્યાં, એશિયા છે, દક્ષિણ આફ્રિકા, અમેરિકા, એટલે ઉત્તર અને દક્ષિણ. તો ભારતની અંદર જે વિવિધતા છે અને જેટલો વિશાળ દેશ છે તે દેશને આપણે એક ઉપખંડ, સબકોન્ટિનેન્ટ તરીકે ઓળખીએ છીએ. આપણા દેશમાં કાશ્મીરથી કન્યાકુમારી સુધી, જુઓ આ રીતના જસ્ટ માનવાનું છે, ભારતનો નકશો છે. અહીંયા કાશ્મીરથી કન્યાકુમારી સુધી અને અહીંયા ગુજરાતથી આ બાજુ છે એક અરુણાચલ પ્રદેશ સુધી. દેશવાસીઓના રૂપરંગ એટલે કે દેખાવ, પોશાક, ધર્મ, ભાષા, ખાવી પીવી બધાની અંદર શું જોવા મળે છે? વિવિધતા જોવા મળે છે. સૌપ્રથમ જોઈશું ધર્મ.
આપણા દેશમાં વિવિધ ધર્મમાં આસ્થા ધરાવતા લોકો રહે છે. હિન્દુ, ઇસ્લામ, ખ્રિસ્તી, શીખ, બૌદ્ધ, જરથોસ્તી એટલે પારસી અને યહૂદી ધર્મ પાળતા લોકો પણ અહીંયા હળીમળીને રહે છે. તમે જુઓ કે ઘણા બધા ધર્મોના લોકો ભારતની અંદર આવીને વસ્યા છે. ધર્મની અંદર ભિન્નતા હોવા છતાં સૌ સમાન રીતે ધર્મનું આચરણ કરી શકે તેવા શુભ આશય માટે આપણા દેશમાં બધા જ ધર્મોને શું છે? સરખું મહત્વ આપવામાં આવ્યું છે. ઘણા બધા એવા દેશો છે જેનો એક રાજ્ય અથવા તો રાષ્ટ્ર ધર્મ હોય છે. જેમ કે કોઈ મુસ્લિમ દેશ છે તો તેની અંદર જે રાષ્ટ્ર છે, દેશ છે, એનો ધર્મ કયો છે? મુસ્લિમ ધર્મ છે. જ્યાં બીજા ધર્મના લોકો સાથે અન્યાય થતો હોય છે, દુઃખો સહન કરવા પડતા હોય છે, તકલીફ થતી હોય છે. પરંતુ ભારતના બંધારણની અંદર એવી વ્યવસ્થા છે કે દરેક ધર્મના લોકોને સરખું મહત્વ આપવામાં આવે છે. કોઈને પણ કોઈ પણ પ્રકારની તકલીફ થવી જોઈએ નહીં. ત્યારબાદ છે ભાષા. આપણા દેશમાં હિન્દી, અંગ્રેજી, ગુજરાતી, બંગાળી, મરાઠી, પંજાબી, તમિલ, તેલુગુ, કન્નડ, મલયાલમ, ઉડિયા, કોંકણી વગેરે વિવિધ ભાષાઓ બોલાય છે. ભાષામાં ભિન્નતા હોવા છતાં આપણા દેશમાં એકતા અને દેશની એકતાને જાળવી રાખવા આ વિવિધ ભાષાઓ શું છે? મહત્વ ધરાવે છે. સાંસ્કૃતિક. આપણા દેશમાં ધર્મ અને ભાષામાં ભિન્નતા હોવાના લીધે સાંસ્કૃતિક વિવિધતા બહુ બહોળા પ્રમાણમાં જોવા મળે છે. વિવિધ પ્રદેશ કે રાજ્યમાં સાંસ્કૃતિક વિવિધતા સરળતાથી જોઈ શકાય છે. તહેવારો છે, રીતિ રિવાજો છે, પોશાક પહેરવાની જે પદ્ધતિઓ છે, બરોબર, ઇવન બોલી છે, ભાષા છે, સાહિત્ય છે, આ બધું જ શેમાં આવે છે? જે તે દેશની સંસ્કૃતિમાં આવે છે. દિવાળી, મકર સંક્રાંતિ, હોળી, દશેરા, શિવરાત્રિ, ગણેશ ચતુર્થી, ઈદ, નાતાલ, અષાઢી બીજ, મોહરમ, બુદ્ધ જયંતિ, મહાવીર જયંતિ, ઓણમ, પતેતી, વૈશાખી વગેરે તહેવારો દેશના જુદા જુદા ભાગમાં વસતા લોકો સાથે મળીને ઉજવે છે. આગળ આપણે જેટલા પણ ધર્મો જોઈ ગયા તે બધા જ ધર્મોના તહેવારોનો અહીંયા સમાવેશ થયેલો જોવા મળે છે અને બધા જ ધર્મના લોકો પોતપોતાના ધર્મના તહેવારો ખૂબ સારી રીતે ભારતની અંદર ઉજવી શકે છે. જાણવા જેવું છે, દેશના જુદા જુદા ભાગમાં વસતા લોકો અલગ અલગ પ્રકારના નૃત્ય, ડાન્સમાં કુશળતા ધરાવે છે. જેમ કે રાસ ગરબા તો શું આવશે? ગુજરાત. ભાંગડા પંજાબ, કથક ઉત્તર પ્રદેશ, કુચીપુડી આંધ્રપ્રદેશ, કથકલી કેરળ, ભરતનાટ્યમ તો તમિલનાડુ, બિહુ તો અસમ, ઓડિસી તો ઓડિશા અને ઘુમ્મર તો રાજસ્થાન. આ રીતનો અલગ અલગ રાજ્યોનું અલગ અલગ નૃત્ય ફેમસ છે, જે સ્પર્ધાત્મક પરીક્ષામાં કે પછી શાળાની પરીક્ષામાં કે અન્ય કોઈ પણ પરીક્ષામાં પૂછાતું હોય છે કે કયા રાજ્યમાં કયું નૃત્ય ફેમસ છે, તો તે વસ્તુ મહત્વપૂર્ણ છે.
વિવિધતાઓ સાથે પ્રજાના ખાનપાન, પોશાક, રહેઠાણ, માન્યતા, રીતિ રિવાજ વગેરેમાં પણ અનેક પ્રકારની વિવિધતાઓ રહેલી છે. સ્થળની આબોહવા આગળના ચેપ્ટરમાં જોઈ ગયા, ભૂપૃષ્ઠ જોઈ ગયા, ખેતી, જંગલો વિશે પણ જોયું વગેરે ભૌગોલિક બાબતોના કારણે દેશ કેવો બન્યો છે? વિવિધતાવાળો બન્યો છે. આગળના ચેપ્ટરમાં આપણે ભૌગોલિક વિવિધતા પણ જોઈ ગયા છીએ. ત્યારબાદ છે ટોપિક વિવિધતામાં એકતા. ભારતીય સંસ્કૃતિ વિશ્વની પ્રાચીનતમ સંસ્કૃતિઓમાંની એક છે. તમે જુઓ કે સામાજિક વિજ્ઞાન આપણે ભણવાનું ચાલુ કર્યું તો તેના શરૂઆતના ત્રીજા કે ચોથા ચેપ્ટરની અંદર જ આપણે હડપ્પીય સભ્યતા વિશે જોઈ ગયા. આજથી 5000 વર્ષ પહેલાં ભારતમાં શહેરો જોવા મળતા હતા. એના આધારે આપણે અનુમાન કરી શકીએ છીએ, એવું વિશ્વના ભાગ્યે જ અમુક દેશોમાં જોવા મળતું હોય છે, જે ભારતની અંદર પણ જોવા મળે છે કે આટલી જૂની સંસ્કૃતિ ભારત ધરાવે છે. આપણા દેશની પ્રજા પોશાક, ખોરાક, રહેઠાણ, ધર્મ, ભાષા, રીતિ રિવાજ, તહેવારો વગેરે અનેક બાબતોમાં કેવી છે? એકબીજાથી ભિન્ન છે. છતાં દેશવાસીઓમાં ભાવાત્મક એકતા જોવા મળે છે. વિવિધતામાં એકતા એ આપણી સંસ્કૃતિની શું છે? આગવી વિશેષતા છે. બરોબર? આટલી બધી વિવિધતા હોવા છતાં આપણી સંસ્કૃતિની અંદર એકતા જોવા મળે છે. જુદા જુદા ધર્મો, ભાષાઓ તથા જાતિઓના લોકો પોતાના રાષ્ટ્ર માટે પ્રેમ, સન્માન, દેશ માટે ત્યાગની ભાવના તથા તાદાત્મ્યની લાગણીઓ એક સમાન અનુભવે તેને શું કહે છે? રાષ્ટ્રીય એકતા. દેશની અંદર મુસ્લિમ પણ હોય, હિન્દુ પણ હોય, બૌદ્ધ પણ હોય, જૈન પણ હોય, ખ્રિસ્તી પણ હોય, પરંતુ તે ભારતને પોતાનો દેશ માને, તેના પ્રત્યે પ્રેમ ધરાવે, જરૂર પડે તેના માટે પોતાનું બલિદાન આપવા તૈયાર થઈ જાય અને તેના પ્રત્યે લાગણી અનુભવે, તેને જ આપણે એકતા અથવા તો રાષ્ટ્રપ્રેમ પણ કહી શકીએ છીએ. રાષ્ટ્રીય એકતાથી રાષ્ટ્રનો આર્થિક, સામાજિક, ઔદ્યોગિક બધા ક્ષેત્રે શું થાય છે? વિકાસ થાય છે. દેશની અંદર પૈસા આવે છે, સમાજ સુખી બને છે અને ઔદ્યોગિક એકમોની અંદર પણ દેશ આગળ વધે છે. બરાબર? અને જ્યારે આ બધી જ વસ્તુઓનો વિકાસ થાય છે તો દેશમાં રોજગારી પણ વધે છે. વિવિધતાઓની વચ્ચે પણ લોકો શાંતિ, સલામતી અને સમૃદ્ધિ પ્રાપ્ત કરે છે. આપણે પોતાના જીવનમાં શું ઈચ્છીએ છીએ? જીવનમાં શાંતિ ઈચ્છીએ છીએ, કોઈ તકલીફ ના હોય એટલા માટે સલામતી ઈચ્છીએ છીએ અને બીજું શું? સમૃદ્ધિ એટલે કે પૈસા ઈચ્છીએ છીએ. તો આ પ્રકારની એકતા હોય, સમાનતા હોય ત્યારે જ આ વસ્તુ શક્ય છે. વિશ્વના એવા ઘણા બધા દેશો છે જ્યાં સતત યુદ્ધો થતા રહે છે, આતંકવાદી હુમલાઓ થતા રહે છે. બરોબર? એ દેશના જે રાષ્ટ્રપતિ હોય છે તેને ત્યાંના આતંકવાદીઓ મારી અને બીજા કોઈક વ્યક્તિને ત્યાં બેસાડી દે છે. આવું બધું ઘણા બધા દેશોમાં જોવા મળે છે, જ્યાં શાંતિ નથી, જ્યાં સલામતી નથી, જ્યાં કોઈ રહેવા માંગતું નથી, કોઈ જવા નથી માંગતું. અને સારી બાબત એ છે કે ભારત એ બાબતોમાં આવતું નથી.
તેથી જ ડૉક્ટર રાધાકૃષ્ણને કહ્યું છે, જો આપણે એક રાષ્ટ્રના રૂપમાં જીવિત રહેવું હશે તો આપણે સૌએ રાષ્ટ્રીય એકતાની આવશ્યકતા સ્વીકારવી જ પડશે. ભલે જાતિના લેવલે, દેખાવમાં, પૈસાની બાબતમાં આપણે ભિન્ન છીએ, પરંતુ આપણે આમ બધા એક છીએ તેવી ભાવના રાખવી પડશે. આઝાદીની લડતમાં દેશવાસીઓએ રાષ્ટ્રપ્રેમ અને સમર્પણની ભાવના થકી રાષ્ટ્રીય એકતાના દર્શન કરાવ્યા હતા. વિવિધતામાં એકતા એ આપણા દેશની વિશેષતા છે. વિચારો, રવિન્દ્રનાથ ટાગોર રચિત આપણા રાષ્ટ્રગીતમાં પણ ભારતીય એકતાની અભિવ્યક્તિ છે. રાષ્ટ્રગીત એકતા વિશે શું કહે છે તે તમારે જાણવાનું છે. વિવિધ જાતિઓ, ધર્મો, રીતિરિવાજો, સંસ્કૃતિઓ, ભાષાઓ વગેરેનો સમન્વય ભારતમાં થયો છે. બરોબર. ભારતમાં વૈવિધ્ય ધરાવતો દેશ હોવાથી ભાતીગળ સંસ્કૃતિનું સર્જન કરી શક્યો છે. ભાતીગળ એટલે વિભિન્ન પ્રકારનું. ભારતે વસુધૈવ કુટુંબકમ એટલે કે આખું વિશ્વ એક કુટુંબ છે ની ભાવનાને વિશ્વની અંદર સાકાર કરી છે. આપણા જે જૂના શાસ્ત્રો છે જેની અંદર આ વાક્ય જોવા મળે છે કે વસુધૈવ કુટુંબકમ એટલે કે આખું જે વિશ્વ છે તે એક કુટુંબ સમાન છે. ભારતે ધાર્મિક સહિષ્ણુતા અને સર્વધર્મ સમભાવનો પ્રસાર વિશ્વમાં કર્યો છે. ધાર્મિક સહિષ્ણુતા એટલે કે કોઈ પણ ધર્મને વિરોધ ના કરવો જોઈએ અને બધા જ ધર્મોને સમાન માનવા જોઈએ. દરેક ધર્મની અંદર જે કંઈ પણ કહેવામાં આવ્યું છે તે અંતે તો એક જ ઈશ્વરની વાત કરે છે. ભારત બિન સાંપ્રદાયિક દેશ છે. જુઓ, આગળ જેમ કહ્યું, જ્યારે કોઈ દેશને પોતાનો ધર્મ હોય, જેમ કે મુસ્લિમ ધર્મ માનતો દેશ એવું કહે કે આ મારો મુખ્ય ધર્મ છે, તો એ દેશ સાંપ્રદાયિક દેશ કહેવાય. જ્યારે ભારત કેવો છે? બિન સાંપ્રદાયિક. એ કોઈ ધર્મને વરેલો દેશ નથી કે તેમાં કોઈ ધર્મનું પ્રભુત્વ જોવા મળતું નથી. વિવિધતામાં એકતા એ ભારતીય સંસ્કૃતિનું મહત્વપૂર્ણ લક્ષણ છે. આપણા દેશમાં ધર્મો, સંપ્રદાયો, જ્ઞાતિઓ, ભાષાઓ અને ઉત્સવોનું મિશ્રણ જોવા મળે છે. ભારતના લોકો સહ અસ્તિત્વની ભાવનાથી પોતાનું જીવન જીવે છે. ભારતીય પ્રજાએ આપણી વિવિધતાનું સંવર્ધન અને જતન કર્યું છે, જે અદ્વિતીય છે. વિવિધતા અને સમાનતાના પ્રયાસો પછીનો ટોપિક છે. આપણા દેશમાં અનેક પ્રકારની વિવિધતા જોવા મળે છે. આ કારણે ક્યારેક વિવિધતાના લીધે ભેદભાવ પણ જોવા મળતો હોય છે, જે તમે પોતાના દરરોજના જીવનમાં અનુભવ્યું હશે કે પૈસાદાર વ્યક્તિ દ્વારા ગરીબ વ્યક્તિ સાથે ભેદભાવ થતો હશે, ઉચ્ચ જાતિના લોકો દ્વારા નીચ જાતિના લોકો સાથે. પછી કોઈ ગામ છે જ્યાં એક પર્ટિક્યુલર કોમના લોકો વધારે છે અને બીજી કોમ એટલે કે બીજા ધર્મના લોકો ઓછા છે, તો એ કેસમાં પણ બંને વચ્ચે ભેદભાવ થતો જોવા મળતો હોય છે.
દેશમાં અમીર ગરીબ, છોકરા છોકરી, સાક્ષર અને નિરક્ષર, ભણેલ અને અભણ બંને વચ્ચે પણ ભેદભાવ થતો જોવા મળતો હોય છે. શહેરી અને ગ્રામીણ, આ વસ્તુ પણ તમે જોઈ હશે. શહેરનો વ્યક્તિ ગામડાને નિમ્ન કક્ષાનું સમજતો હોય છે, તો એમની વચ્ચે પણ ભેદભાવ જોવા મળતો હોય છે. જ્ઞાતિ એટલે કે જાતિ આધારિત ભેદભાવ તો હોય જ છે. પ્રારંભિક સમાજ રચનામાં વ્યવસાય આધારિત વર્ણ વ્યવસ્થા હતી કે કોઈ મજૂર વર્ગ છે, કોઈ કારીગર વર્ગ છે, એ રીતના તમે જે કામ કરો છો એના આધારે જ તમને એક પર્ટિક્યુલર વર્ણની અંદર રાખવામાં આવતા. જેમ કે સુથાર છે તો લાકડાઓનું કામકાજ કરતા હતા, કુંભાર છે તો માટીના વાસણો બનાવવાનું. તો આ શું હતું? વર્ણ પર આધારિત, વ્યવસાય પર આધારિત વ્યવસ્થા હતી. કેટલાક સમુદાયો આ કારણે આર્થિક સામાજિક રીતે પછાત રહી જવા પામ્યા હતા. એના લીધે અમુક લોકો પૈસાની બાબતમાં, સમૃદ્ધિની બાબતમાં પછાત રહી ગયા. આથી જ્ઞાતિ આધારિત ભેદભાવ ઉદ્ભવ્યા. એટલે જે પૈસાવાળા લોકો હતા તેમણે પોતાની જાતિને ઉચ્ચ જાતિના લોકો કહેવાનું શરૂ કરી દીધું અને ઓછા પૈસા છે એ લોકો નિમ્ન જાતિના લોકો છે તેવું કહેવાનું ચાલુ કરી દીધું. ખાસ કરીને સાક્ષર લોકો વધુ આવક પ્રાપ્ત કરે છે, જેથી ભણેલા લોકોનું જીવન ધોરણ કેવું જોવા મળે છે? ઊંચું. તમે ગામડાની અંદર જોતા હશો કે લોકો મજૂરી કરતા હશે, તેમના કપડાં પણ વ્યવસ્થિત નહીં હોય, ઘર પણ સારું નહીં હોય, બાળકોની પણ એવી જ હાલત હશે, બરાબર, સાફ સફાઈની પણ એવી જ હાલત હશે. અને એ જ ગામની અંદર કોઈ વ્યક્તિ છે જે શહેરમાં નોકરી કરવા જતો હશે કે પછી કોઈક બિઝનેસ એવો કરી રહ્યો હશે કે જ્યાંથી તેને વધારે આવક આવતી હશે, તો શું હશે? સારું એવું ઘર હશે, ગાડી હશે, સારા કપડાં પહેરતો હશે, સમાજની અંદર લોકો એને માન આપતા હશે, કારણ કે એની પાસે પૈસા છે. સમાજમાં તેઓ મોભાનું સ્થાન ધરાવે છે. સાક્ષર અને નિરક્ષર વ્યક્તિના ભેદભાવ પણ ઊભા થાય છે. ભણેલો વ્યક્તિ આગળ વધી જાય છે અને અભણ વ્યક્તિ પાછળ રહી જાય છે. આપણા દેશમાં ગામડાની અને ગ્રામીણ લોકોની સંખ્યા વધુ છે. ભારતની અંદર શું છે? ગામડાઓ વધુ માત્રામાં છે. શહેર ક્યારે બને છે? ગામડાઓ મળીને જ શહેર બનતું હોય છે. શહેરી લોકોનું પ્રમાણ કેવું છે? ઓછું છે. ગ્રામીણ અને શહેરી લોકોના જીવન ધોરણમાં મોટો તફાવત હોવાના કારણે ભેદભાવ ઊભો થાય છે. જો સાચી રીતે જોઈએ તો શહેર કઈ રીતના બને છે? સિંધુ સભ્યતામાં આપણે જોઈ ગયા, ગામડાની અંદર લોકો ખેતી કરે છે, બરોબર, કે કુદરતમાંથી મળતી વસ્તુઓ એકઠી કરે છે, જંગલમાંથી લાકડા કાપતા હોય, કંઈ બી કામ કરતા હોય છે.
એની અંદર તેમને જરૂર છે એટલું રાખી અને બીજું વેચે છે. ક્યાં? માર્કેટમાં. અને માર્કેટ ક્યાં હોય છે? શહેરની અંદર બજાર હોય છે, ત્યાં વેચે છે. તો શહેરના લોકો પોતે જે પૈસા કમાતા હોય છે નોકરી કરીને, એમાંથી જ ગામડાના લોકો ત્યાં જે વસ્તુઓ વેચે છે તે ખરીદતા હોય છે. ગામડાના લોકો જો બધી જ વસ્તુ અનાજ પકવીને પોતાની પાસે રાખે, દૂધ પણ ડેરીએ ભરાવે નહીં, પોતાની જોડે જ રાખે અને પોતે જ ઉપયોગ કરે, તો શહેરના લોકો શહેરમાં જીવી કે રહી શકે નહીં. આ વસ્તુ શહેરના લોકો સમજતા નથી. એના લીધે તેમની પાસે પૈસા હોવાના લીધે ગામડાના લોકો સાથે ભેદભાવ થતો જોવા મળે છે. દેશની આઝાદી પછી દેશના બંધારણમાં સમાનતાના અધિકારને સ્થાન મળતા અસ્પૃશ્યતા નાબૂદ કરી દેવામાં આવી છે. અસ્પૃશ્યતા એટલે અમુક જાતિના લોકોને અડવું જોઈએ નહીં એ વસ્તુ. સમાનતાના અધિકારથી સૌને રાષ્ટ્રમાં સમાન તક, ન્યાય અને દરજ્જો પ્રાપ્ત થાય છે. મફત અને ફરજિયાત શિક્ષણના અધિકારનો કાયદો છે. તમે જુઓ કે સરકારી શાળાઓ છે જ્યાં તમે ધોરણ 12 સુધીનું શિક્ષણ મફતમાં લઈ શકો છો, જેથી સૌને સમાન રીતે પ્રાથમિક શિક્ષણની તકો મળવા લાગી છે. લોકોના સામૂહિક વિકાસ માટે ગ્રામીણ સડકો એટલે કે રસ્તાઓ, ગામડાની અંદર દવાખાનું પણ હોય છે સરકારી, વીજળી, પીવાના પાણીની સુવિધા જેવી પાયાની સુવિધાઓ સરકારે વધારી છે. સ્ત્રીને સમાજમાં માન સન્માન મળે તે માટે સરકારશ્રી બંધારણીય જોગવાઈ અનુસાર સ્ત્રીઓને સમાન તક આપે છે. છોકરીઓને તમે જુઓ ઘણી બધી બાબતો લાભ તરીકે મળતી રહે છે, જેથી તેઓ જીવનમાં આગળ વધી શકે. લોકો પોતાના ધર્મનું પાલન કરે, પોતાની ભાષા બોલી શકે, પોતાના તહેવારો ઉજવી શકે, એ પ્રકારની સ્વતંત્રતાઓ મળવાના કારણે આઝાદી પછીના વર્ષોમાં ભેદભાવમાં શું થયું છે? ઘટાડો થયો છે. ચોક્કસ જાતિના લોકો માટે ગ્રામ પંચાયતથી સંસદ સુધીની ચૂંટણીમાં કેટલીક બેઠક કેવી છે? અનામત છે. જેમ કે ગામની અંદર જે એસસી એસટી કોમના લોકો હોય છે, બરાબર, જેઓ આર્થિક રીતે પછાત છે, જમીન નથી, મજૂરી કરીને જીવે છે, તેમના માટે પંચાયતની અંદર સરપંચની ચૂંટણીમાં, નગરપાલિકામાં બધે જ કેટલીક સીટો, ઇવન સરકારી નોકરીઓની અંદર પણ શું છે? અનામત છે. નોકરીઓમાં પણ આ બાબત ધ્યાનમાં રાખવામાં આવી છે. વિદ્યાર્થીઓ માટે હોસ્ટેલો હોય છે ફ્રીમાં, શિષ્યવૃત્તિઓ મળતી હોય છે. તમે જુઓ એસસી એસટીના લોકો કોઈપણ જગ્યાએ સ્કોલરશીપ મેળવીને ભણી શકે છે, ખુદના પૈસા ખર્ચવાની જરૂર નથી પડતી. આર્થિક સહાયની યોજનાઓ અમલમાં આવી, જેથી સામાજિક, આર્થિક અને રાજકીય તથા સાંસ્કૃતિક ક્ષેત્રે સૌને આગળ વધવાની તકો પ્રાપ્ત થઈ રહી છે.
ત્યારબાદ છે છોકરા છોકરી અંગેના ભેદભાવ. ભારત જ નહીં, વિશ્વના કોઈપણ રાષ્ટ્રની પ્રગતિ અને વિકાસમાં માનવ સંસાધન તરીકે સ્ત્રીઓની ભૂમિકા ખૂબ જ મહત્વની છે. જો સ્ત્રી ના હોય તો સંસાર આગળ વધી શકે જ નહીં. સ્ત્રી પુરુષની જૈવિક ભિન્નતાની સાથે સામાજિક અને સાંસ્કૃતિક દ્રષ્ટિકોણથી છોકરીઓના ઉછેરમાં ભેદભાવ હોવાથી બંનેનો વિકાસ પણ કેવો હોય છે? અલગ થાય છે. છોકરી સાથે અન્યાય થાય છે. નાનપણથી જ તેને ઘરનું કામ કરાવવામાં આવે છે, છોકરાને ભણાવવામાં આવે છે. છોકરો બહાર જેમ ઈચ્છે તેમ ફરી શકે છે, નવા કપડાં પહેરી શકે છે, જે ધારે તે કરી શકે છે. જ્યારે છોકરીને ઘરની ચાર દિવાલની વચ્ચે રહીને ઘરનું કામ કરવાનું કહેવામાં આવે છે. થોડું ઘણું ભણાવીને ત્યારબાદ પરણાવી દેવામાં આવે છે. તો આ બધી વસ્તુઓ જોવા મળે છે, જેના લીધે છોકરીઓ પાછળ રહી જાય છે. આજે પણ મોટા ભાગના કુટુંબોમાં મહિલા ઘરકામ કરે છે, રસોઈ બનાવે છે અને છોકરાઓ પણ મોટા કરે છે. સ્ત્રીઓને કુટુંબ વિષયક કોઈ નિર્ણય લેવાની સત્તા નથી, બરોબર? કંઈ પણ નિર્ણય લેવાનો છે તો એ પુરુષ લેતો હોય છે કુટુંબની અંદર. આરોગ્યની અપૂરતી દેખભાળ, શિક્ષણ અને આર્થિક અધિકારોથી દીકરીઓને શું હોય છે? વંચિત રાખવામાં આવે છે. કપડામાં, રમતોમાં, અભ્યાસની તકોમાં, હરવા ફરવા, વિચાર અને વ્યવહારમાં પણ છોકરીઓ સાથે ભેદભાવ થાય છે. આગળ આપણે જોઈ ગયા, બરાબર? છોકરીઓમાં સાક્ષરતાનું પ્રમાણ નીચું હોવાથી તેમના બાળ લગ્ન થાય છે. પડદા પ્રથા, પડદામાં રહેવું જોઈએ. મુસ્લિમ સમાજની અંદર તમે આ વસ્તુ જોતા હશો. ઇવન હિન્દુ સમાજની અંદર પણ લાજ કાઢવાની પ્રથા છે, દહેજ આપવું પડે છે અને અન્ય કુરિવાજોનો ભોગ બને છે. પરણાવતી વખતે દીકરીને તેના માતા પિતા તરફથી જમાઈને ઘણા બધા સંપત્તિ આપવી પડે છે યા તો અલગ અલગ વસ્તુઓ આપવી પડે છે, જેને આપણે દહેજ કહીએ છીએ. નહીં તો તેને સારા ઘરે લગ્ન થતા નથી. મતલબ પૈસાવાળા કે નોકરીવાળા ઘરે લગ્ન કરવા હોય તો શું કરવું પડે છે? દહેજ આપવું પડે છે. તો આ બધી બાબતો જોવા મળે છે. સમાજમાં પુત્ર જન્મને પ્રાધાન્ય હોવાથી સ્ત્રી ભ્રૂણ હત્યાનો ભોગ બને છે. જો જ્યારે સ્ત્રી પ્રેગ્નેન્ટ હોય છે તો આમ તો ટેસ્ટ આરે અલાઉડ નથી, પરંતુ ટેસ્ટની મદદથી જાણી શકાય છે કે છોકરો થશે કે છોકરી. ઘણા લોકો છોકરો ઈચ્છતા હોય છે, તો છોકરી જો છે પેટની અંદર તો તેને અંદર જ મારી નાખવામાં આવે છે, જેને સ્ત્રી ભ્રૂણ હત્યા કહે છે, જે ગેરકાયદેસર છે. તેમ છતાં ઘણી બધી જગ્યાએ આવું થતું જોવા મળે છે. વિવિધ ક્ષેત્રોમાં મહિલાઓનું અલ્પ પ્રમાણ, ઓછું પ્રમાણ સ્ત્રી પુરુષનો ભેદભાવ સ્પષ્ટ કરે છે. નોકરીની અંદર, ઉચ્ચ શિક્ષણની અંદર, ઇવન સમાજની અંદર, રાજકીય પોસ્ટ છે કે કોઈ પણ બાબતો છે, જ્યાં સ્ત્રીઓ આપણને કેવી જોવા મળે છે? ઓછી જોવા મળે છે. જોકે સમાજમાં જાગૃતિ અને શિક્ષણનો વ્યાપ વધવા સાથે આ ભેદભાવો ધીમે ધીમે ઓછા થઈ રહ્યા છે.
ત્યારબાદ કેટલીક બાબતો છે જાણવા જેવી, લેટ્સ એ પણ જોઈ લઈએ. 1992માં રાષ્ટ્રીય મહિલા આયોગની રચના કરવામાં આવી છે. ગરીબ મહિલાઓ સહેલાઈથી ન્યાય મેળવી શકે તે માટે નારી અદાલતોની સ્થાપના કરવામાં આવી છે. મહિલાઓની સમસ્યાના નિવારણ માટે મહિલા કલ્યાણ કેન્દ્રોની રચના થઈ છે. દેશમાં કન્યા કેળવણીનું પ્રમાણ વધે તે માટે સમાજ અને સરકાર બંને પ્રયાસ કરે છે. છોકરીઓ આગળ વધે તે માટે તેમને પૈસા અને વિવિધ લાભો પણ આપવામાં આવી રહ્યા છે. કુટુંબની માલ મિલકતમાં સરખો હિસ્સો મળે એ માટે કાયદા પણ છે, બરાબર? છોકરાને જેટલા મિલકતના પૈસા મળે તેટલા જ છોકરીને પણ મળવા જોઈએ એવા પણ કાયદાઓ બની રહ્યા છે. બાળ લગ્ન, દહેજ પ્રથા, સ્ત્રી ભ્રૂણ હત્યા, આ બધું અટકાવવા માટે પણ કડક કાયદાઓ છે, બરોબર? એક ઉંમર નક્કી કરેલી છે, એ ઉંમરે જ છોકરીના લગ્ન થવા જોઈએ. તેમ છતાં નાની ઉંમરે પણ લગ્ન થઈ રહ્યા છે આજે પણ. દહેજ પણ હજુ પણ લેવરાઈ રહ્યું છે. ભ્રૂણ હત્યાઓ આપણી જાણ બહાર થતી હોય છે અને ઘણીવાર ન્યૂઝમાં બહાર પણ આવતું હોય છે. દેશમાં મહિલાઓને સમાન દરજ્જો, શિક્ષણ અને સલામતી પ્રાપ્ત થાય તે માટે 1980થી અનેક કાર્યક્રમો અમલમાં મુકાયા છે. તો આ ચેપ્ટર હતું વિવિધતામાં એકતા. આગળના ચેપ્ટર ફરીથી જોઈશું, પછી જોઈશું. ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.